રાજકોટ ખાતે તારીખ ચૌદ ચાર રવિવાર સાંજે પાંચથી સાત ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે બહુ ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. આપ સર્વને ખ્યાલ છે, આના પહેલાં ધંધુકામાં સંમેલન થયું, એના પહેલાં જિલ્લે જિલ્લે સંમેલનો થયા, પણ આપણે આ મુદ્દાને એક જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ કે પૂર્વજોએ ઘણા વર્ષોથી સંતો મહંતોએ, પૂર્વજોએ, ભારતની પ્રજાએ જે ભારતનું નિર્માણ કર્યું એમાં અત્યાર સુધી જે કાંઈ મૂલ્યો, સારા મૂલ્યોને આપણે જાળવી શક્યા ને એમાં જે ખામી હવે આવી રહી છે એને કોકને કોક જગ્યાએ અટકાવવી જરૂરી છે, કોકને કોક જગ્યાએ એમાં શુદ્ધિકરણ કરવું જરૂરી છે, દેશની એકતા માટે જરૂરી છે, દેશના વિકાસ માટે જરૂરી છે, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે પણ આ મહત્ત્વનું કદમ છે. એટલા માટે આમાં અમે અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી. અને એના માટે મહાસંમેલનનું આયોજન ચૌદ તારીખે રાજકોટ ખાતે કરવામાં આવશે એ આપ સર્વેને હું જણાવું છું.
રઘુબા, કેટલા લોકો જોડાશે ક્ષત્રિય સંમેલનમાં? એમાં કેટલા લોકો જોડાવાના છે?
ચોક્કસ આંકડો અત્યારે કેવો વહેલો ગણાશે, પણ લાખોની સંખ્યામાં જોડાશે એ વાત નિશ્ચિત છે. અત્યારે કહી શકાય નહીં. પહેલાં અમે જામ સાહેબને મળવાનો પ્રયત્ન કરીએ કે બાપુ આપા કયા કયા સંજોગોમાં શું, અને પછી અમે અમારી સંકલન સમિતિમાં આની ઓલી કરીએ ચર્ચા, એ એ વાત એ રીતે એને લેવી પડે. પરંતુ બે ત્રણ બાબત હું આપને આ સમક્ષ મૂકી અને સ્પષ્ટતા કરવા માગું છું કે કોઈ પણ આ છે આંદોલન છે એ સંપૂર્ણપણે સામાજિક છે. કોઈ પણને એવું લાગતું હોય કે આની પાછળ કોઈ રાજકીય દોરી સંચાર કે આ તે, એના મનમાં વ્યક્તિગત જે લોકોને જે હોય, પણ સંકલન સમિતિનો હેતુ સ્પષ્ટ છે, કોઈ પણ જાતની માંગણી નથી અને આ સામાજિક જ આંદોલન રહેશે. બીજા કોઈ પણ પરિબળો હશે એની કોઈ વાત માન્ય રહેશે નહીં અને એને કોઈને એમાં બિનજરૂરી ઉપયોગ કરવા દેવામાં આવશે નહીં.
અચ્છા, જામ સાહેબની વાત માન્ય રહેશે?
નહીં, એ અત્યારે ન કહી શકાય. જામ સાહેબને મળવાનો પ્રયત્ન પહેલાં કરશું કે જામ સાહેબને સમજવાનો પ્રયત્ન કરશું કે જામ સાહેબે પહેલાં જે નિવેદન આપ્યું અને પછી એમાં કદાચ એમને સુધારો કર્યો તો સા ઓલામાં કર્યો, એ આપણે જામ સાહેબને અમે મળવાનો પ્રયત્ન કરશું.
પણ બાપુ ગઈકાલે પણ ગઈકાલે પણ ગઈકાલે પત્ર આવ્યો ત્યારે તો તમે આવું નતું કીધું કે અમે એને મળવાનો પ્રયત્ન કર્યો.
ના, ગઈકાલે તો ના ના એ તો એમને એ એ જે વાત હતી એ અમને યોગ્ય લાગતી હતી, પણ એમને વાતમાં ફેરફાર કર્યો તો શું સંજોગો છે એ મળવું પડે.
એટલે આ વાત યોગ્ય નથી લાગતી એમને, એટલે આ વાત યોગ્ય તમને એમની આ વાત યોગ્ય નથી લાગતી એવું તમારું કહેવાનું છે?
ના ના, એવું એવું નહીં, પણ એમને મળ્યા પછી જ એમને મળવાનો અમારો પ્રયાસ રહે. એ અમારા માટે પૂજનીય છે, એમને પ્રણામ છે, એટલે એમને મળવાનો અમારો પ્રયાસ રહે.
તો ગઈકાલના પત્ર પછી આપ મળવાનો પ્રયત્ન કર્યો તો
હા, અમારો મળવાનો પ્રયત્ન એના પહેલાં પણ ચાલુ છે.
તો શું જવાબ શું આવે જામ સાહેબનો?
ના ના, મુલાકાત નહોતી થઈ. મુલાકાત ના મુલાકાત નહોતી થઈ.
શું જવાબ શું આવે છે?
જામ સાહેબ પછી યોગ્ય સમયે મળશે.
ના ના, મુલાકાતની વાત નથી કરતો, મુલાકાત મુલાકાતની વાત નથી કરતો. હું એવું પૂછું છું કે
ટેલિફોનિક વાતચીત થઈ છે કોઈ?
ના, ટેલિફોનિક વાતચીત નથી થઈ.
જવાબ શું આવે છે? હા,
અમે સૂત્રો દ્વારા કેવડાવ્યું છે કે અમારે મળવું છે, યોગ્ય યોગ્ય સમયે મળશે.
તો જવાબ શું આવે છે?
બાપુ બાપુ જામ સાહેબને મળવા મુલાકાતનું નક્કી થાય તો કોણ કોણ મળવા જશે?
અચ્છા, યોગ્ય જવાબ મળશે.
આપણા સંકલન સમિતિમાંથી કોણ કોણ જશે? બીજો કયા કયા આગેવાનો જશે?
એ અમે આજે મળવાના છીએ પાટણ સંમેલન પહેલાં, એટલે એમાં આ ચર્ચા કરશું.
બાપુ, મૂળ વાત એટલી જ છે કે જો ત્રીજી વખત સંતોની સામે માફી માંગે તો ક્ષમા વીરસ્ય ભૂષણમ, એના ઉપર તમારું શું કહેવું છે? મૂળ વાત આટલી છે.
મૂળ વાત એટલી નથી, એમને આવીને પહેલાં કીધું કે રાજપૂત સમાજ મને રજા આપે કે નહીં, એમના પોતાના સંસ્કાર તમને બતાવવા પડે ને, પછી અમે નિર્ણય લઈને.
એટલે મૂળ વિરોધાભાસી દેખાય છે, મૂળ વિરોધાભાસ દેખાઈ રહ્યો છે અહીંયા.
એટલે એટલે કદાચ ના બાપુ, એટલે કદાચ જો સંસ્કાર બતાવો તમે માફી આપવા તૈયાર છો ને?
બાપુ, ત્રીજી વખત માફી માંગશે તો તમે માફ કરશો?
એટલે કદાચ જો સંસ્કાર બતાવશો તો માફી આપવા તૈયાર છો ને?
ઈ ઈ પછી ઈ પછી સમિતિ નક્કી કરશે ને, એ સમિતિ નક્કી.
ના, પણ આમ તમે શું માની રહ્યા છો? ત્રીજી વખત માફી માંગશે તો તમે માફ કરવા તૈયાર?
એનો એનો શું છે કે એનો ઈરાદો કેવો છે એ જે તે વખતે પછી જ ખબર પડે, અત્યારે ખબર ન પડે.
કારણ કે બાપુ આજના
પણ એ તો શું છે, ગુજરાતનો રાજપૂત સમાજ શું નક્કી કરે છે, આમાં કોઈ એક વ્યક્તિ કહી નથી શકતો.
હા, એટલે મૂળ તમે હવે એવું જ કહેવા માંગો છો કે જામ સાહેબે પહેલા તમારી સાથે ચર્ચા કરવી જોઈએ અને પછી અમે આવું કંઈક નિવેદન
બાપુ અત્યારે બાપુ બાપુ
ના ના, એવું જામ
આપવું જોઈએ.
એક બીજી વાત બાપુ, એક બીજી વાત સામે આવી રહી છે કે અત્યાર સુધી એક માંગણી મુખ્ય રહેતી હતી કે અમે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, અને હવે કહી રહ્યા છો આપ કે સામાજિક લડાઈ છે.
સાહેબને એવું ન કહી શકાય, અમે એમને મળશું. ના, નહીં, વિરોધાભાસી નથી.
આ બાબતો વિરોધાભાસી ક્યાંક સાબિત થઈ રહ્યો છે.
ટિકિટ રદ થવાની માંગણી સમાજની જ છે, એમ કહેવાનો અર્થ એ છે સમાજની જ છે. એટલે બિનજરૂરી કોઈ અન્ય હેતુ માટે એને ડાયવર્ટ ન કરવી, એમ રાજકીય હેતુ માટે, બિનજરૂરી ચર્ચાઓ માટે, વ્યક્તિગત હેતુઓ માટે સમાજની જ માંગણી છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ, એ વાત સ્પષ્ટ.
બરોબર છે ને? આપ કહી રહ્યા છો કે રાજકીય ન બનાવવું જોઈએ, તો ખાલી તમારા ધ્યાન ઉપર મારા વિચાર પ્રમાણે મૂકું છું.
હા,
વિરોધ તમારો રૂપાલાનો છે, રૂપાલાનો વિરોધ તમે કરી પણ રહ્યા છો, પણ બાકી બધી સીટ ઉપર વિરોધ થાય છે, તો એ રાજકીય છે કે નોન રાજકીય છે?
હમ ના, ઈ ઈ આ એક સામાજિક લડતનો ભાગ છે, કારણ કે આખા સમાજની લાગણી ઘવાણી છે ને, સ્વયંભૂ લોકો કરી રહ્યા છે.
એ રાજકીય છે કે નથી રાજકીય?
ના, એ સામાજિક જ છે, સામાજિક જ છે.
તો બીજા વિરોધ કરવા એ રાજકીય રાજકીય સામાજિક?
ગામે ગામ એવા પોસ્ટર
સામાજિક જ, સામાજિક.
બાપુ, ગામે ગામ એવા પોસ્ટર લાગ્યા છે કે ભાજપના કોઈ પણ ઉમેદવારે અહીંયા ગામમાં પ્રવેશ કરવો નહીં, કોઈ પણ એવું શું કારણ?
રૂપાલા લખવું
અચ્છા બાપુ,
એ તો આ શું છે કે પક્ષ કાંઈક પોતાનું ઓલું કરે સ્ટેન્ડ.
રાજકોટમાં આપણે જે સંમેલન મહાસંમેલન કરવા છે એમાં જામ સાહેબને આપણે એ પહેલા મળવા જવાના કે ભાઈ જામ સાહેબ ત્યાં હાજર રહેશે?
હા, એટલે અમે મળવા જાય પછી ખ્યાલ આવે. મળવા
આમંત્રણ આપશો?
ના, એટલે મળવા જાય એટલે અમે આમંત્રણ પણ આપીએ. એ તો એમાં ક્યાં તો
ના બાપુ, આ એક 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 કલાકે સ્ટેટમેન્ટ અલગ અલગ કેમ આવે? તમે એક કલાક પહેલા એવું કીધું જામ સાહેબની વાતને સમાજે માન્ય રાખવી જ જોઈએ, ત્યારે તમને બે રાજ્યોનું પૂછ્યું, એક માંધાતાસિંહ ને એક જામ સાહેબ. તમે કીધું હતું કે માંધાતાસિંહ તો ઠીક છે, પરંતુ જામ સાહેબના નિવેદનને માન્ય રાખવું જોઈએ. હવે એ માંધાતા સાહેબ કહે છે, સોરી જામ સાહેબ, તમે એના નિવેદનને
ના, એટલે પહેલું એનું નિવેદન હતું એ મારા ધ્યાનમાં હતું. અત્યારનું નિવેદન તો એમને મળ્યા પછી જ ખ્યાલ આવે. ના, જે કાંઈ હોય જે કાંઈ હોય પણ અત્યારે એની આપણે સ્પષ્ટતા નહીં કરી શકીએ, કારણ કે એ તો અમારે કમિટીમાં કરાય ને.
બાપુ, રાજકોટ સિવાય કઈ કઈ જગ્યાએ હવે બીજા સંમેલનો?
સંમેલનો આજની તારીખમાં પાટણમાં મોટું સંમેલન છે, મુન્દ્રામાં મોટું સંમેલન છે, ધાંગધ્રામાં મોટું સંમેલન છે, બીજી એક બે જગ્યાએ મોટા સંમેલનો છે, ચાર પાંચ જગ્યાએ સંમેલનો છે.
રાજકોટ પછી ક્યાં ક્યાં કરવાના?
રાજકોટ પછી જે જે જગ્યાએ નથી થયા, પણ પછી અમારી સ્ટ્રેટેજીઓ થોડી બદલાતી પણ રહે, એટલે એવું પછી થશે ભવિષ્ય.
આંદોલનને લઈને આ આંદોલનને લઈને હવે કોઈ Bharatiya Janata Party ના સક્રિય નેતાઓના ફોન કે એવું કઈ આવે છે?
અત્યારે તો એવું કાંઈ સત્તાવાર રીતે નથી.
બિન સત્તાવાર.
જામ સાહેબ સાથે
ના ના,
જામ સાહેબ સાથે તમે મુલાકાત કરો, એને પોતાની વાત સ્પષ્ટ કરી દીધી અત્યારે બીજા પત્રમાં, ત્યારે એ પોતાની વાત આજ રાખશે, પછી તમારું સ્ટેન્ડ
પછી તો સમાજ નક્કી કરશે ને, પછી સમાજ નક્કી કરશે. હું એકલો તો એના માટે ઓથોરિટી નથી, આ તો સમાજનો પ્રશ્ન છે.